સુરેન્દ્રનગર ખાતે સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ તથા શાળાના ઉપક્રમે 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજ રોજ 26મી જાન્યુઆરી ગણતંત્ર દિવસ નિમિત્તે નૈતિક માનવ અધિકાર સમિતિના નિલેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ એક સાંસ્કૃતિક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સુરેન્દ્રનગર ખાતે ગોલ્ડન જ્યુબિલી પ્રાથમિક શાળા નંબર 15 પોપટપરાની અંદર નૈતિક માનવ અધિકાર સમિતિ અને પોપટપરા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય ધ્વજવંદનનો પ્રોગ્રામ કરવામાં આવેલ હતો, જેમાં ગુજરાતના મહામંત્રી શ્રી જાગૃતબા રાઠોડ, હું BR Jargela education સેલના પ્રમુખ તથા સંગીતાબેન મહેતા સુરેન્દ્રનગર જિલ્લાના પ્રમુખ તથા અન્ય હોદ્દેદારો, શાળાના આચાર્યશ્રી અને વોર્ડ નંબર 8ના 2 સદસ્યો શ્રી ઉપસ્થિત રહ્યા હતા. અને ખાસ કરી એની અંદર સૌથી પહેલાં રાષ્ટ્રગાન ગાવામાં આવ્યું, ધ્વજ ઝંડા ગીત ગાવામાં આવ્યું અને પોપટપરાની અંદર વિસ્તારની અંદર ફરી અને લોકજાગૃતિનું આયોજન કરવામાં આવેલ હતું. ત્યારબાદ શાળાના બાળકોએ સાંસ્કૃતિક પ્રોગ્રામો આપવામાં આવેલ હતા અને સંયુક્ત માનવ અધિકાર સમિતિના સભ્યો દ્વારા ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને ખાસ કરી જે 1 વર્ષથી નાનું બાળક હોય એને રમકડા આપી અને સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અને આ સિવાય શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે એને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. અને ખાસ કરી છેલ્લે રાષ્ટ્ર ગાન ગાઈ અને આ પ્રોગ્રામ પૂર્ણ કરવામાં આવેલ હતો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.